અત્યારે દિવ્યાંગ તાલીમાર્થી છે, જેણે આઈટીઆઈની અંદર તાલીમ લીધેલી છે અને નવી રિક્ષા 4.5 લાખની એણે છોડાવી છે લોનના હપ્તે. અને તમે દિવ્યાંગ છે એ તમે જોઈ શકો છો. અને એની હિંમત એવડી છે, આ પગમાં જ ખાલી દિવ્યાંગતા છે, પણ એનું મગજ અને એનું સ્વાસ્થ્ય એટલું તંદુરસ્ત છે કે એણે આઈટીઆઈમાં તાલીમ તો લીધી, પણ ઇલેક્ટ્રિકનું કામ પોતે જાતે શીખ્યા છે. અને બીજી સારી બાબત એ છે કે એ કોમ્પ્યુટર પણ શીખેલા છે દિવ્યાંગ હોવા છતાં, અને ડીટીપીઓનો ટ્રેડ, કાર્ડ કંકોત્રી બનાવવાનું પણ પોતે શીખ્યા છે. તો અત્યારે આપણે એ દિવ્યાંગ તાલીમાર્થીની જે સક્સેસ સ્ટોરી કહેવાય ને, ઘણીવાર છે ને સ્વસ્થ માણસો પણ કહેતા હોય કે અમે શું કરીએ ને અમે કેમ કમાઈ. અને એની રિક્ષા આપણે જોઈને તો કેટલી ડિસન્ટ, એને પોતાને સ્પીકર, આ ડિસન્ટ એની જો તમે રિક્ષા જુઓ, એના શોખ જુઓ, એની મિરર ઇફેક્ટ જુઓ, એની આ ડિઝાઇનિંગ ને બધું જુઓ, પોતે એક એક્સ્ટ્રા ઓર્ડિનરી પોતાના વ્યૂ છે. અને શું હાથે કર્યું છે તમે?
લાઇટિંગ આપણે હાથે કરેલું. લાઇટિંગ.
લાઇટિંગ કઈ રીતે હાથે કર્યું તમે? અચ્છા, બતાવો જોઈએ લાઇટિંગ.
આગળ સાઈડમાં છે.
અત્યારે જો એને લાઇટિંગ પોતે ઇલેક્ટ્રિકનું કામ પણ જાણે છે, તો એણે લાઇટિંગ પણ હાથે કરેલું છે.
આગળ કાચમાં.
અને જો આ લાઇટિંગ પણ એણે હાથે કરેલું છે. અને બોલો, એને ઓટો વાયરિંગ પણ આવડે છે.
આવું.
તો કેવું ગજબ એનું પોતાનું નિશાન છે જીવનનું. અને આવી મસ્ત રિક્ષા લઈને, શું નામ છે તમારું?
હા, મારે ગયા રમેશ કેશુભાઈ.
વારગિયા રમેશ કેશુભાઈ. અને તમે આઈટીઆઈમાં કયા સાહેબ પાસે ભણતા હતા?
આપણે મીરાણી સાહેબ પાસે.
મેરાણી સાહેબ પાસે ભણતા હતા. અત્યારે મેરાણી સાહેબ ગોંડલમાં નોકરી કરે છે. અને રિક્ષા કેટલા લોનમાં લીધી તમે?
4.5.
4.5માં. કેટલો હપ્તો આવે છે?
11,100.
11,000નો હપ્તો નીકળી જાય છે. કેટલા કલાક હલાવો છો રિક્ષા તમે?
6થી 7 કલાક.
6થી 7 કલાક. અને ઇલેક્ટ્રિકનું વાયરિંગમાં શું શું રિપેરિંગ કરતા આવડે છે?
વાયરિંગમાં ઘરનું વાયરિંગ ટોટલિંગ થ્રી ફેસથી માંડીને બધું.
તો એ વાયરિંગ કોની પાસે શીખા?
વાયરિંગ કોઈ ભાઈ નહીં, જાત મહેનત.
કેટલા ધોરણ પાસ કર્યું છે તમે?
12 ધોરણ.
અચ્છા, આજે દિવ્યાંગ આઈટીઆઈ આવવાનો તમારો હેતુ, કયો કોર્સ ચાલુ થયો એ તમને માહિતી મળી એટલે આવ્યા છો?
એટલે નવો અમે તો અત્યારે પૂછી લઉં કે નવો કોર્સ એ કે ચાલુ થયો હોય.
નવો કોર્સ એન્વેલોપ મેકિંગનો અમે કર્યો છે.
હા,
કાર્ડ અને કંકોત્રીના કવર બનાવવાનો કોર્સ છે.
ડીટીપીઓનો પૂરો કર્યો. હા
ડીટીપીઓનો પૂરો કર્યો. કાર્ડ કંકોત્રી જે તમે બનાવવાનું શીખી ગયા,
હા,
પણ હવે એના કવર કેવા બનાવવા એનો કોર્સ છે. કાર્ડ કંકોત્રી બનાવવાનો કોર્સ ડીટીપીઓ, પણ કાર્ડ કંકોત્રીને પાછા પોસ્ટ કરવા હોય તો એના કવર જોઈને, તો દિવ્યાંગો પાછા રોજગારી મેળવે એટલે કવર બનાવવાનો એન્વેલોપ મેકિંગનો કોર્સ મેં ચાલુ કર્યો છે.
હા હા,
અને આઈટીઆઈ એક પછી એક હરણફાળ પ્રગતિ કરે છે. તો આ એન્વેલોપ મેકિંગનો કોર્સ છે ને, એમાં તમે પ્રવેશ મેળવી શકો. અને ભણતર માટે તમારે કાંઈ, તમે તો 12 ધોરણે આટલું બધું તમને આવડે છે, તો એમાં કાંઈ બહુ ભણતરની જરૂરિયાત નથી. સાવ ભણેલા ના હો તો પણ એન્વેલોપ મેકિંગમાં તમે એડમિશન મેળવી શકો. અચ્છા, તમને આઈટીઆઈમાં સાહેબોનો સહકાર કેવો મળ્યો અત્યાર સુધી?
ખૂબ સરસ.
અચ્છા, અને આ બધું સાહસ કરવાની પ્રેરણા ક્યાંથી મળી હતી તમને?
જાત મહેનત.
જાત મહેનતથી. અને આઈટીઆઈના સ્ટાફ દ્વારા પ્રેરણા મળી હતી?
હા,
ક્યારે મળી હતી આવી પ્રેરણા?
ત્યાંથી આની પહેલાં આપણે જે જૂની IT હતી ને ત્યાંથી.
ત્યારથી તમને એવું થયું કે તમારે રોજગારી મેળવવી જોઈએ ને કંઈક કમાવવું જોઈએ.
હા
તમારા લગ્ન થઈ ગયા છે?
હા, મેરેજ થઈ ગયા.
કેટલા બાળકો છે?
બે બાબો બેબી.
બોલો, આ દિવ્યાંગ હોવા છતાં એને બાબો અને બેબી છે અને પોતે ખૂબ સારું જીવન જીવે છે. અત્યારે આઈટીઆઈની મુલાકાતે આવ્યા છે. તો આવો તમે આઈટીઆઈની અંદર પણ તમે આવો એટલે તમને આઈડિયા આવે કે આઈટીઆઈ જે નવી આઈટીઆઈ છે એ હવે જૂની આઈટીઆઈ કરતાં સરકારે કેટલી સરસ બનાવી. તો અત્યારે આ જે નવી આઈટીઆઈ છે એના જે આ બાળકો છે, આપણે જોઈ રહ્યા છીએ દિવ્યાંગ આઈટીઆઈમાં બાળકો અત્યારે જે આ ડેફ બાળકો છે અને એ લોકો ઘણું બધું આમાં કરતા હોય એવું લાગે છે. ખ્યાલ આવે કે તમને પહેલાં કરતાં કેવું વાતાવરણ લાગે છે?
ખૂબ સરસ.
જૂની આઈટીઆઈ કરતાં નવું સારું લાગે છે ને?
હા, બહુ સારું લાગે.
આવો તમે બીજા ટ્રેડમાં પણ આપણે મુલાકાત લઈએ. તો દિવ્યાંગ તાલીમાર્થી છે આઈટીઆઈના જૂના, નવી આઈટીઆઈ જોઈને એને ખૂબ આનંદ થયો એટલે આઈટીઆઈમાં એ મુલાકાત લેવા આવેલા છે. અને અહીંયા પણ કોમ્પ્યુટરની લેબ છે. અને આ જે બાળકો છે, તમે ડીટીપીઓ શીખતા હતા, આ લોકોએ પણ જો ઘણા બધા લોગો બનાવ્યા છે. તો તમે બધા આ ડેપ તાલીમાર્થી છે અને ઘણા બધા લોગો એણે બનાવ્યા છે. તમને આ બધું બનાવતા આવડે છે ને? શીખાતા કે નહીં તમે આઈટીઆઈમાં?
હા, અહીંયા શીખું.
અચ્છા, તો તમે હવે એન્વેલોપ મેકિંગમાં લેવાનો સંકલ્પ કર્યો છે ને એડમિશન?
હા
તો તમે એડમિશન માટે આવ્યા છો. આ વિડીયોને બીજા લોકો સુધી મોકલજો, બરાબર છે?
હા, ચોક્કસ.
દિવ્યાંગ લોકો કેવી રીતે પગભર બને અને તમે તો એનું એક જીવતું ઉદાહરણ છો, બરાબર છે? શું આખું નામ ને મોબાઈલ નંબર બોલો તમારા.
વારેગિયા રમેશ કેશુભાઈ, મોબાઈલ નંબર છે 8200815787.
તો આપણે અત્યારે એના પગની પોઝિશન આપણે જોઈ શકીએ છીએ અને એનો લેવલ ઓફ કોન્ફિડન્સ તમે જોઈ શકો. દિવ્યાંગ હોવા છતાં એનો will power અને આઈટીઆઈના સ્ટાફને પણ એ ભૂલ્યા નથી. અને એને જેવી ખબર પડી કે નવો કોર્સ ચાલુ થયો, તો આઈટીઆઈ દ્વારા જે જે એને પ્રેરણાઓ મળી છે એ એના જીવનમાં પોતે એપ્લાય કરે છે. તમે એપ્લાય કરો છો ને તમારા જીવનમાં બધી બાબતો? અને તમને કેવું લાગે છે હવે જીવન?
અત્યારે જીવન ખૂબ સરસ લાગે છે.
આભાર, ધન્યવાદ.
આભાર, ધન્યવાદ.